જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે આપણે જાણીશું કે રાવણે કુંભકર્ણની વિચારસરણી કેવી રીતે બદલી અને જાણીશું ખોટી સંગત અને ખોટી વસ્તુઓને કારણે આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, તેમજ સારી સંગત જીવન બદલી પણ શકે છે. મિત્રો, રામાયણમાં શ્રી રામ અને રાવણ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું. રાવણના ઘણા યોદ્ધાઓ માર્યા ગયા. અંતે રાવણે પોતાના શક્તિશાળી ભાઈ કુંભકર્ણને જગાડવાનું નક્કી કર્યું. બ્રહ્માજીના વરદાનને કારણે કુંભકર્ણ 6 મહિના સુધી સતત સૂતો રહેતો હતો અને પછી ફક્ત એક દિવસ માટે જાગતો. રાવણે તેને ઊંઘમાંથી જગાડ્યો અને યુદ્ધની પરિસ્થિતિ વિશે કહ્યું. કુંભકર્ણે ઊંઘમાંથી જાગતાની સાથે જ તેણે સૌથી પહેલું કામ રાવણને યુદ્ધનું કારણ પૂછ્યું. જ્યારે રાવણે સીતાના અપહરણ વિશે કહ્યું ત્યારે કુંભકર્ણે તેનો વિરોધ કર્યો. કુંભકર્ણે રાવણને સમજાવ્યો કે ભાઈ, તે જે કંઈ કર્યું તે અધર્મ હતું. શ્રી રામ કોઈ સામાન્ય માનવી નથી. તેમની સાથે લક્ષ્મણ અને હનુમાન જેવા શક્તિશાળી અને પવિત્ર યોદ્ધાઓ છે. તમે આખા લંકાને મુશ્કેલીમાં મૂકી છે. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ કથાને સાંભળતા પહેલા કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ સૌ પર બની રહે. મિત્રો, જ્યારે રાવણે કુંભકર્ણના આ શબ્દો સાંભળ્યા ત્યારે તેને લાગ્યું કે કુંભકર્ણ તેની વિરુદ્ધ થઈ શકે છે. રાવણે તરત જ કુંભકર્ણની સામે માંસ અને દારૂ મૂક્યા. કુંભકર્ણે માંસ ખાધું, દારૂ પીધો અને થોડી વારમાં જ તેની વિચારસરણી બદલાઈ ગઈ. હવે એ જ કુંભકર્ણ જે અત્યાર સુધી સમજદારીપૂર્વક વાત કરતો હતો તે રાવણના પક્ષમાં લડવા તૈયાર થયો. જ્યારે કુંભકર્ણે યુદ્ધમાં વિભીષણનો સામનો કર્યો, વિભીષણ શ્રી રામના પક્ષમાં હતા. વિભીષણે કહ્યું કે મેં મારા ભાઈ રાવણને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ જ્યારે તેણે મારી વાત ન સાંભળી અને મને કાઢી મૂક્યો ત્યારે મેં શ્રી રામનું શરણ લીધું. કુંભકર્ણે જવાબ આપ્યો કે ભાઈ, તમે સારું કર્યું, તમે ન્યાયનો માર્ગ પસંદ કર્યો છે, પણ હવે હું આ કરી શકતો નથી. મેં માંસ અને દારૂનું સેવન કર્યું છે. હવે રાવણે મારા મન પર કબજો જમાવી લીધો છે. મને ખબર છે કે હું ખોટું કરી રહ્યો છું, છતાં પણ હું રાવણ માટે લડીશ.
મિત્રો, આ પ્રસંગમાંથી આપણને જીવન વ્યવસ્થાપનના ત્રણ સિદ્ધાંતો શીખવા મળે છે, તે હવે આપણે જણાવીએ. જ્ઞાન પૂરતું નથી, વિવેક પણ જરૂરી છે. મિત્રો, કુંભકર્ણ પાસે ધર્મનું જ્ઞાન હતું, પરંતુ માંસ અને દારૂના સેવનથી તેમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. ખરાબ વસ્તુઓ અને ખરાબ સંગત વ્યક્તિને તેના સાચા વિચારથી ભટકાવી દે છે. ખરાબ સંગત અને ખરાબ ટેવો સમજદારીને નબળી પાડે છે. મિત્રો, કુંભકર્ણ વિભીષણ સમક્ષ કબૂલ કરે છે કે તે સાચા અને ખોટાનો ભેદ પારખી શકે છે, પરંતુ રાવણની સંગત અને નશાએ તેના નિર્ણય શક્તિને અંધકારમય બનાવી દીધી હતી. ખરાબ બાબતો સ્વતંત્ર નિર્ણયો લેવાની ક્ષમતાનો નાશ કરે છે. મિત્રો, જ્યારે આપણે ખરાબ ટેવો અથવા ખરાબ લોકોના પ્રભાવ હેઠળ હોઈએ છીએ, ત્યારે આપણો હું દબાઈ જાય છે. નિર્ણયો આપણી ઈચ્છા મુજબ નહીં, પરંતુ ખરાબ પ્રભાવોના પ્રભાવ હેઠળ લેવામાં આવે છે. મિત્રો, હવે આપણે જાણીએ આપણા અંતરાત્માને કેવી રીતે મજબૂત બનાવવો જોઈએ. મિત્રો, સત્સંગ સાંભળો અને સારા લોકો સાથે રહો. દરરોજ થોડો સમય એવા લોકો અથવા પુસ્તકો સાથે વિતાવો જે તમને ઉર્જા આપી શકે અને તમને યોગ્ય દિશા આપી શકે. મિત્રો, ખરાબ ટેવોથી દૂર રહો, પછી ભલે તે વ્યસન હોય, ગુસ્સો હોય કે આળસ હોય, તેમને ટાળવાનો પ્રયાસ કરો. આ ધીમે ધીમે તમારા વિચારોને પ્રભાવિત કરે છે. મિત્રો, સ્વસ્થ દિનચર્યા જાળવો. ઊંઘ, ખોરાક, કસરત અને ધ્યાન તમારી માનસિક શક્તિ જાળવી રાખે છે. અને મિત્રો, તમારા આંતરિક અવાજને સાંભળો. જ્યારે પણ તમે કોઈ નિર્ણય લો છો, ત્યારે તમારી જાતને પૂછો કે શું તે ખરેખર સાચો છે? જો કામ યોગ્ય રીતે ન થયું હોય તો આગળ વધશો નહીં. પ્રિય મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ મિત્રને અવશ્ય શેર કરો અને વિડીયોને લાઈક તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.